ઈ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજનું આપણું કામકાજ છે, હવે હમણાં મોસમ નથી પડી ત્યાં સુધી તો આમ કાંઈ આડાવડું કાંઈ કામકાજ હોય એ બધું ફાઇનલ કરવાનું હોય. બાકીની આપણે તમે ગઈકાલના વિડીયોમાં જોયું હતું કે આમ મોસમની શરૂઆત થઈ ગઈ છે. આપણે રાજીગડો વાઢી નાખ્યો હતો, પછી કાંગ વાઢી નાખી હતી. આજે થોડુંક આપણે ડુંગળીનો ક્યારો અધૂરો હતો એ નેદવાનું પૂરું કર્યું. ને હવે આપણે આ ઈંડોરાની પાટી તૂટી ગઈ હતી. હવે કોઈક મહેમાન આવે તો હેઠે હુવરો નીકળી જાય એવી પોઝિશન થઈ ગઈ હતી, તો આપણે નવી લઈ આવ્યા છીએ. ને આપણો ઈંડોરો કરી નાખ્યો ચોખ્ખો. હવે આમાં આપણે ભરવાનું કામ ચાલુ કરવું છે, પણ જો આપણે આ ટાઈપનું ભરવું છે, હવે જો પાછું યાદ રહે તો ખાટલો આપણે ભર્યો હતો બે ત્રણ વર્ષ પહેલાં કાજુ કતરી, એ આમાં આપણે ટ્રાય કરવી છે.
કાજુ કતરી વાળો
હવે મેળ આવશે તો એ રીતનું ભરશું. મગજ કામ હરખો કરતો હોય છે તો નક્કર પાછું ઉઠીને આપણે જે દેશી પોઝિશનમાં ભરીએ આપણે એ રીતનું ભરી દેવું. તો ચાલો આપણે શરૂઆત કરીએ હવે એ રીતની ભરવાની. તો શરૂઆત કરી છે શુલ્કીએ કોઈ પોરવાથી.
એ ખરો આવ્યો.
એ થોડું હાલશે ને.
ન હાલે ને,
ચશ્મા આવી ગયા બધા મોબાઈલના ઘા. હમ
આમાં દેખાતું જ નથી કાંઈ. બહુ તકલીફ વાળું થઈ ગયું છે, પણ શું થાય,
હજી નહીં આવે, મોટા બેના છે નોખ નોખા.
કોઈનું નાકું હવે ઝીણકું લાગે એવું લાગે છે કે કોઈનું નાકું ઝીણકું છે.
લાવ મારી પાસે ટ્રાય કરવા દે.
વાહ,
ટોપી આડી આવે.
હમ સાઈડમાં છે, સાઈડમાં.
લાવ ચશ્મા લાવ પહેરવા દે.
મને ચોખ્ખું દેખાતું હતું એ સાઈડમાં જ જાય છે.
એમાં અંધારું કરો માં.
ઓહો,
વાહ વાહ.
વાહ, પાછો
વાર લાગી, ચશ્મા પહેરવા પડ્યા. ને આપણે રાખી દી પેલા અહીંયા. આપણે આ કરીએ શરૂઆત હવે આની.
આ રીતનું કંઈક છે મિત્રો. આ સાચવજો, પંચર ન પડે.
એટલે સારી છે,
અને આપણે આખી વીખવી જ પડશે ને એમ ઓલી કરવામાં
ધૂળવારી થાહે એટલી.
ધૂળવાળી તો થાય. તો નીચે કંઈ પાથરી દઉં.
પાથરી દઉં ભરી, ઓલું લઈ આવો. આ લઈ લે, ચલો ને. પાટી બગડે નહીં એટલે પાટી ખરાબ નહીં થાય. મીઠી પડે ને ઉતારી દઉં.
હમ તો મિત્રો શરૂઆત કરી આપણે, વાંસ પેલા છેડો બાંધી દીધો અને આ રીતનું હવે હવે જો આપણે આ ત્રણ ચાર વર્ષ પહેલા છે આ રીતનો ભર્યો હતો, કઈ મિસ્ટેક ન થાય તો આપણે આગળ આ રીતનું ભરે જઈ. કંઈક આ રીતનું જ કંઈક હતું. હવે હવે છે ને મિત્રો, આને આ રીતનું પટ્ટી મારવાની છે હવે.
હમ.
પણ આમાં થોડીક આપણે તકલીફ થાય. ખાટલામાં તો આપણે પાયો ગળકાવી લઈએ, હિંડોરામાં પાયો હોય નહીં.
તો મિત્રો આપણો પ્લાન ચેન્જ થઈ ગયો. કાજુ કતરીમાં આપણો દિમાગ ન આવેલો, એટલે આપણે પછી બનાવી નાખી અડદિયાની ઢેફલી. કેમ કે કાજુ કતરી મૂંઘી હોય અને મૂંઘું કાંઈ કંઈ હેલું તો હોય નહીં કાંઈ. આપણે આ દેશી રીતે આમ પકડી લીધી. હવે આમાં પછી ભરવામાં તકલીફ શું થાય, એમાં આમ પાયેથી ખાટલામાં આમ ઓલું કરવું પડે ને, પાટી ટપાડવી પડે ને, તો આમાં વાલે ફેલે કડું કાઢવું પડતું હતું. એટલે ચાર પાંચ લાઈન આપણે કરી ને તો આડું આમાં સેટિંગ ન આવ્યું. તો ખાટલાને પાયો ઉપર અધર કરીને હેઠે જ પટ્ટી ગળકી જાય. તો આમાં આપણે આમ ગળકાવી હોય તો આ વાલે ફેલે કડા કાઢવા પડે, એટલે એ મગજમારી વાળું હતું. એટલે બંધ કરી દીધું. આપણે કરી દીધી હેલી રીત, વાળી ફટાફટા ભરાઈ ગઈ. આપણે મહેમાન આવવાના હતા એટલે પાછું એમાં નકર હાઈન પડી જાત. પછી લાઇટ નથી, આપણી પંખી ચાલુ હોય, પછી મગજમાં ગરમી ચડી જાય તો પાછું નક્કી ન રહે, પછી કાજુ કતરી થાય કે પછી શું થાય. એટલે આપણે ચેન્જ કરી નાખ્યું પ્લાનિંગ. તો આપણે ફટાફટ ભરી દઈ. ચાલો પછી એની માથે આપણે હિસકી એ તમને બતાવું.
હા,
હવે મિત્રો ચાનો ટાઈમ થઈ ગયો. હવે ચા પીધા એને તો બધું કાંઈક આપણે ઝીણું કામ મોકલે નહીં, કેમ કે ચા એક આપણે તમને મેં આગલા વિડીયામાં એક ફેરી બતાવ્યું કે આપણે આખો દિવસ ચા નહોતો પીધો તો મગજ સક્રે ચડી ગયો હતો, કે આ બંધાણી થઈ ગયું છે. તો હવે એમાં ચાનો ટાઈમ થઈ ગયો ને સુલકી કે ચા નથી બનાવવું, લાઇટ નથી હતી તો એમ થોડુંક હાલે, ચૂલો તો હરગાવવો જ પડે, એ ધુવાળો થાય કે એ થાય. પછી વેરગી છે હવે.
પેલા હજી દૂધ ગરમ થાય સાવાલા.
હવે અહીંયા આપણો આ દેશી ચૂલા ઉપર ચા બને, પછી ચા પાણી પી લઈ આપણું કામ કરીએ ચાલુ. આપણો પિંડોરો કમ્પ્લીટ તૈયાર. આ રીતનું કંઈક એવું લુક આવી ગયું છે, હતું એના કરતાં ક્યાંય સારું. હવે આપણે શરૂઆત કરી દઈ હિચકવાની. હા હો, અરે મજા આવે બાકી. હવે ઓલું તો આમ થઈ ગયું હતું જોરી જેવું. હાવ હવે જો કે આમાં તો હિસકવાનો ટાઈમે નહીં મળે, મોસમ પડી જાય એટલે. બાકી તો ઉનાળામાં અહીંયા મજા આવે.
ઊભો રાખો, ઊભો. હા, હવે બરાબર. હવે
તૂટી જાહે ઇસકો.
એસી કિલોના દાગીનું બેસી ગયો છે હવે. ખડા બડા જોઈ લે ચાલો ને.
અરે પરફેક્ટ, કઈ વાંધો નથી.
ચાલો મિત્રો, તો હવે અમે થઈ ગયા છે સાડા અગિયાર, કલાક દોઢ કલાક આમાં વહી ગઈ. હવે પછી બપોર પછી કંઈક નવું કામ ચાલુ કરશું. મિત્રો આજે બીજું કંઈ કામકાજ આપણે હતું નહીં એટલે આપણે આવી ગયા છે તુવેરની અંદર આટો મારવા કે તુવેરની અંદર મોસમ ક્યારે પાડવી. તો આમ તૈયારી થઈ ગઈ છે. કોક છોડવો છે લીલો, એ કોઈ છોડવો આપણે મૂકી દઈએ એટલે હાલે.
જો આ રીતનો એકાદો છોડવો ક્યાંક છે, બાકી બધું કમ્પ્લીટ પાકી ગયું છે. અને ચણાય થઈ ગયા છે રેડી, એટલે તુવેર વઢાઈ ગઈ. પછી આ બધા ચણા વાઢવાનું કામ ચાલુ કરશો, એટલે હવે ધીરે ધીરે આપણી મોસમ કન્ટિન્યુ ચાલુ થઈ જાય. તો કાલે હવે બિસ્મિલા બોલીને સવારમાં દાંતેડું મૂકી દઈએ આપણે તુવેરમાં. પહેલાં એક દિવસ આપણે ઘર મેળે વાઢીએ, પછી જોઈ કેવું ઉકલે એ પ્રમાણે મજૂર કહી દઈએ. વાઢવાની છે આપણે બપોર સુધી, બપોર પછી શીંગું ફાટવાનો પ્રશ્ન રહીએ, તડકો પડે એટલે એ સવાર સવારમાં વાઢી એકાદો દિવસ પડી રહીએ, પછી ભર કરી દઈએ, પછી વચલા ચણા હી વાઢીએ. આ બધું કમ્પ્લીટ કામ કરી લે હું તો આપણા આ બધા ચણા આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આજે આ પાણી અમુક ઠેકાણે ક્યારો કોરો રહી ગયો હતો ને એ બધા તો પાકી ગયા છે. એમાં કંઈક આવું છે મિત્રો ફાલમાં તો તે બગડતા તો એ પ્રમાણે સારું થઈ ગયું. ઓલી સાઈડ થોડુંક ત્રણેક વીઘા છે ફેલ. આ રીતનું આપણું ચણાનું ખેતર છે, ના છે આપણી તુવેર. એટલે આજે બપોર પછી થઈ હતા તો આપણે તુવેરની અંદર આંટો મારી લઈ. હવે એમ પાકી જ ગઈ છે, હવે કાલથી મુહૂર્ત કરી દઈએ આમાં, એટલે ઉનાળો આવે તો આપણે થઈ જાય ફ્રી આમાંથી. એ મિત્રો આપણે તુવેર ચણામાં આંટો મારીને પાછા આવી ગયા છીએ આપણે ખરામાં. તો જે આપણે રાજીગડો પેલા વાઢીને ફૂંક્યો હતો ફૂંકાઈ ગયો છે, એને થોડુંક તળિયાનો ભાગ લીલો છે એટલે એને પાછો હવરો હવરો કરી નાખી, એટલે બે દિવસમાં એ કમ્પ્લીટ સુકાઈ જાય. આમ તો ખખડી તો ગયો છે, પણ નીચે જે અમુક પાથરા પડ્યા હતા ને એ હજી થોડાક લીલા છે. આ હજી થોડુંક લીલું છે, આમાં ખરી તો જાય છે. હવે આ રીતે નીકળવા તો માંડ્યો છે, સુકાઈ ગયો છે કમ્પ્લીટ. હવે આને એક દી તડકો રહે ને કાલે આને બપોર પછી રિપેરિંગ કરી નાખીએ આને. હા, એટલે એને ધોકાઈ નાખશે. આમાં શું ટ્રેક્ટર ફેરવે, હો ભેગા કરીને ધોકાવી કોઈ દાંઠિયા નીકળે ને
હમ એ આ છે ને ઇકબાલ કઈડે હો, હાથમાં લાગે, કાંટા લાગે આના.
કઈડે ને. હમ એ એ માથે આની માથે લુગડું રાખી પછી ધોકા મારીને તો ઉડે નહીં.
જેમ ચમચમ. હમ
બાકી જો આ રીતનું જો ફૂંકાઈ જાય ને તો આમ કરશું તો નીકળી જાય. જો આ બધા આખો નોખો થઈ ગયો, ફૂંકાઈ ગયું છે ને આમાં પાછા આમાં નીચે ગધિયા એવા છે, એનું કંઈ કરવું જોઈએ ને, મરી જાય તો ભેગા થઈ જાય.
એ તો એને હેઠે જ રહે, એ કઈ જાય ક્યાંથી?
જીવાય તે ઝીણી ઝીણી બહુ છે આમાં.
એ તો પછી તડકો દ્યો ને પૂરું થઈ જાય, એમાં તો ઉડી જાય. ઉપણો એટલે બધું નોખું થઈ જાય, દેવાય બેવાય ઉડી જાય પવન.